ચાર વાછરડા સહિત એક ગાય, આમ કુલ પાંચ ગૌવંશને બચાવતા બોડેલીના ગૌરક્ષકો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. ગતરોજ તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ બોડેલી નજીકના ઝાંખરપુરા ગામની કેનાલ પરથી પસાર થતી એક શંકાસ્પદ છોટા હાથી ગાડીમાં કતલખાને લઈ જવાતા ચાર વાછરડા, એક ગાય, આમ કુલ મળી અને પાંચ ગૌવંશને બોડેલીની ગૌરક્ષક સમિતિએ બચાવી લીધા છે. વાઘોડિયા તરફથી કેનાલના રસ્તે આવતી અને મહારાષ્ટ્ર અને એમપીમાં લઈ જવાતા પશુઓની ગેરકાયદેસરની હેરાફેરીને બોડેલી ગૌરક્ષક સમિતિએ પકડી પાડી છે. ત્યારે આ લઈ જવાતા પશુઓને બચાવી લેવાયા છે અને જેની જાણ વડોદરાની પ્રાણીન ફાઉન્ડેશનના નેહાબેન પટેલને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ ગૌવંશને તાત્કાલિક સારવાર કરાવી તેમની સંસ્થા ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેમજ આ ગૌવંશની હેરાફેરી કરતા ઈસમો વિરુદ્ધ બોડેલી પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે બોડેલી ગૌરક્ષક સમિતિના સભ્યો અને બોડેલી પોલીસ સ્ટાફનો તેમને આભાર માન્યો હતો. તો જોઈએ શું કહી રહ્યા છે આ બાબતે પ્રાણીન સંસ્થાના નેહાબેન પટેલ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, બેલ આઇકન દબાવો અને અમને જણાવો કે અમારો આ અહેવાલ તમને કેવો લાગ્યો છે. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
હું નેહા પટેલ છું, ગૌરક્ષક છું પ્રાણીન ફાઉન્ડેશન. આજે છે વાછરડા પકડ્યા છે બારડોલીના ગૌરક્ષકોએ, બોડેલીના, એમને હું અભિનંદન પાઠવું છું, કેમ કે આ જે રેકેટ છે ને એ ચાલે છે કેનલ ટુ કેનલ. અમારા વડોદરા જે વાઘોડિયા છે તેમાં પણ અમે ઘણી પિકઅપો પકડી છે અને ત્યાંની પોલીસે પણ અમને ખૂબ સહકાર આપ્યો હતો. ત્યાં આ લોકો માટે સેફ રૂટ છે કેનલ, ત્યાં કોઈ પોલીસ નથી હોતી, કોઈ પબ્લિક નથી હોતી, કાંઈ નથી. એટલે એ લોકો રાત્રે દિવસ રાત આ લોકોનું આ ચાલે છે અને આપણા હિન્દુ જ છે જે આ ગૌવંશ સપ્લાય કરે છે. બોડેલી ખાતે આવે છે, ત્યાંથી પેલું કવાટ આવે છે, કવાટથી એ લોકો નદીથી પસાર કરે છે ટ્રાન્સપોર્ટ કરે છે મહારાષ્ટ્ર તરફ, અક્કલકુવા, નંદુરબાર, ત્યાંથી માલેગાંવ જાય છે કટિંગ, ત્યાંથી ગૌમાંસ જાય છે મુંબઈ. એટલે આ જે એ લોકોને સેફ રૂટ છે ગાયોનો કેનલવાળો. એટલે હું સરકારને હું વિનંતી કરીશ કે પ્લીઝ તમે આ જે કેનાલનો રોડ હોય છે ને, એન્ડ ટુ એન્ડ ત્યાં કંઈક પોલીસ પેટ્રોલિંગ થાય, જેથી આ ગૌવંશ બચી શકે અને આ ખાટકીઓ જે છે એ લોકોને સજા થાય. કેમ કે આ આ આપનાર આપણા જ લોકો છે, ખાટકીઓને હિન્દુઓ છે. એટલે આ હિન્દુઓને ચેતવણી છે કે તમે મહેરબાની કરીને આ ગૌવંશ આપશો નહીં ને અમે તમને બધાને એક સરખા જ ગણવાના છે, તમે ખાટકી જ છો. એટલે મહેરબાની કરીને આ કરતા નહીં. ના વાઘોડિયા જે છે આપનું આ સેફ રૂટ છે, તમારો કેનાલ, વોટર કેનાલ રોડ છે તે. તો આ રીતે અમે પોલીસ ચોકી લાવ્યા છે અને એની પોલીસ ખૂબ સહકાર આપે છે. ધન્યવાદ તમામ.
મારું નામ ગોકુલભાઈ ભરવાડ, જીવદયા ગૌરક્ષાનું કરું છું, ચાલીસ વર્ષથી કરું છું આ જીવદયા ગૌરક્ષાનું કામ. જે આ કેનાલ છે બોડેલીની નર્મદા કેનાલની અંદર મોટા પાયે પશુઓની હેરાફેરી થઈ રહી છે. પોલીસ પણ સપોર્ટ કરે છે, પણ જો તો તઈ ચેકપોસ્ટ બની જાય તો જ આ પશુ બંધ થાય, બાકી રાત દિવસ ચાલે છે. ગઈ એકત્રીસ તારીખે ત્રણ ગાડી ખામટી પકડી હતી, પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં. આ ગાડી જે પકડી એમાં કડક ને કડક કાર્યવાહી કરી છે પોલીસે, કારણ કે આ મહારાષ્ટ્રની અંદર લઈ જાય છે. એક હાથા છે ખાટકી, આને રૂપિયા આપે છે અને આ લોકો એક હાથા બનીને પશુઓને હેરાફેરી કરી રહી છે. એની પાસે નથી કોઈ પાસ કે નથી કોઈ પરમિટ. આ ગેરકાયદેસર આ પશુઓને કતલખાન લઈ જાય છે. સાગબારા, અકલકુવા, નંદરબાગના કતલખાન લઈ જાય છે. અહીંથી લઈ જાય હાપેશ્વર, નાવમાં બેહારીને પેલી પાર પસાર કરે છે. મોટા પાયે ગૌવંશને કતલખાને ગઈકાલે જે પકડ્યા ચાર બળદ વાછડા હતા અને એક વાછડી તે અંદરમાં, એ વાછડીની હાલત બહુ ખરાબ હતી. અમે ડૉક્ટર લાવીને ડૉક્ટરે કરાવી, કારણ કે એકદમ મરેલી હાલતમાં હતી. પછી પોલીસને બોલાવી, પોલીસે એની કાર્યવાહી કડકને કડક કાર્યવાહી કરી. આની અંદર જો આ કેનાલ ઉપર ચેકપોસ્ટ બની જાય તો જ આ ગૌવંશ બંધ થઈ જાય, કારણ કે બહુ મોટા પાયે દારૂની પણ હેરાફેરી થઈ રહી છે કેનાલ ઉપર.
Okay, roll.
ખરેખર આ.